મારી સાથે છે પિન્ટુભાઈ ગજેરા રૂપાવટીવાળા. તે કુંભણ તાલુકા પંચાયતની જે સીટ ઉપર આવે છે એમાં પોતે દાવેદારી કરી છે અને સીટ ઉપર પોતે લડવાના છે. અને પિન્ટુભાઈ, આ તમને આ જે સીટ હોય છે એમાં લડવાના છો, તેમાં આમ આદમી પાર્ટી જે હોય છે તમને મેન્ડેટ આપે છે. તમારું કન્ફર્મ છે કે આમાંથી તમને લડશો, લડાવશે? વાત થઈ ગઈ તમારે આમ આદમી પાર્ટીમાં?
અત્યારે હા, થઈ ગઈ, થઈ ગઈ.
તો પિન્ટુભાઈ કુંભણ તાલુકા પંચાયતની અંદર જે મેન્ડેટ અપાઈ ગયું છે આમ આદમી પાર્ટી તરફથી તે લડવાના છે. જે રૂપાવટી રહી છે અને કુંભણ, રૂપાવટી, જાદરા, તાવેડા, પાણાવાવ આ તાલુકા પંચાયતની સીટ ઉપર આ બધું નિર્ભર કરે છે. હવે પિન્ટુભાઈ, તમને શું લાગે છે, આમ આદમી પાર્ટીમાં આપણે બંને જઈએ છીએ, આપણે જોઈએ છીએ લોકોમાં જે એક ભ્રષ્ટાચારનો રોષ હોય ભારતીય જનતા પાર્ટીનો, એ આખો રોષ નીકળે છે અને લોકો ત્રીજો વિકલ્પ, ત્રીજો કાંઈક નવું કરીએ એમ. કોંગ્રેસથી લોકો કંટાળી ગયા છે, કોંગ્રેસને એક્સેપ્ટ કરતા નથી. તો આવનારા સમયની અંદર આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકા, મહાનગરપાલિકા આવશે, આ તમારું તાલુકા પંચાયતની સીટ છે, તો લોકો એક્સેપ્ટ કરશે?
હા, 100% એક્સેપ્ટ કરશે. કે લોકો આ તાનાશાહી સરકારથી કંટાળી ગયેલા છે. લોકોને લાઇનમાં ઊભા રખાવી દીધા છે. કોઈ લોકોના કામ નથી થતા, એ તો ફાઇનલ છે. અમે ઘરે ઘરે જઈએ છીએ, ગામડામાં ઘરે ઘરે જઈએ તો લોકો એમ કહે છે, ખુલ્લે આમ કહે છે કે હવે
તમારે ત્યાં મુદ્દલ જે પ્રશ્ન હોય છે કુંભણના, તમારા જે બધા ગામ જે છે તાવેડા ને બધા છે, જાદરા ને પાણાવાવ ને બધા રૂપાવટને, તમારા બધા મેન પ્રશ્નો અહીંયા કયા હશે કે એ પ્રશ્નો ઉપર આપણે કામ કરી શકાય ને લોકો હેરાન થતા હોય, મેન પ્રશ્ન બધા હોય?
લોકોના કામ રોડ, રસ્તા, પાણી, ગંદકી, સાફ સફાઈ, રસ્તા સાફ, રસ્તામાં બાવળિયા બધા ઊભા છે. આ સરકાર, વર્તમાનની સરકાર અત્યારે છે, પણ કોઈએ કંઈ કર્યું નથી.
પણ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે તો ગ્રામ્યની સાથે કેમ ન જોડાણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધા?
હવે એ લોકોની બધી મેલી મુરાદ.
રોડ રસ્તા સારા હોવો જોઈએ. તમે કે રોડ રસ્તાની પ્રોબ્લેમ છે આટલા વર્ષની અંદર, ચાલો 30 વર્ષ જવા દો, છેલ્લા 15 વર્ષમાં શું કર્યું?
એક રસ્તો નથી સારો.
અત્યારે ભારતીય જનતા પાર્ટી છે સીટ ઉપર કે
હા, અત્યારે ભારતીય જનતા પાર્ટી જ છે.
જે બીજા લોકોના જે પ્રશ્નો હોય છે પાણીના, આજુબાજુના ગામના નર્મદાનું પાણી આવતું હોય, મીઠું પાણી આવતું હોય, જળથી નળની જે સુવિધા હોય છે, જળથી નળની સુવિધા તમારા ગામમાં કેટલા કેટલા ગામમાં હશે?
કુંભણ ગામમાં તો છે અત્યારે, પણ અમારા ગામમાં જે નર્મદાનું પાણી આવવાનું હોય એ હજી પાણી હજી સુધી આવ્યું નથી.
તમારું ગામ રૂપાવટી, રૂપાવટીમાં તમારા પાણી આવ્યું નથી, એટલે જળથી નળની ત્યાં સુવિધા નથી, બરાબર ને?
હા, નહીં, નથી.
સરસ પિન્ટુભાઈ, તમે સરસ મજાનો જવાબ આપ્યો. અમારા પિન્ટુભાઈ ગજેરા છે જે કુંભણ તાલુકા પંચાયતની સીટ આવે છે. આ કુંભણ તાલુકા પંચાયતની સીટમાંથી પોતે લડવાના છે અને જબરજસ્ત અને સારો ઉત્સાહ છે અને પબ્લિક અને દરેક લોકો એમની સાથે છે. અને પિન્ટુભાઈ ચર્ચામાં એમ લાગે છે કે જે તમે ચર્ચા કરી છે, લોકોના જે મુદ્દાઓ હોય છે, ઘણી બધા જીતી ગયા પછી એ બધા મુદ્દાઓનું સોલ્યુશન આવતું નથી.
નથી, આપણે સોલ્યુશન લાવશું એ પાક્કું ફાઇનલ.
જો 30 વર્ષથી, 25 વર્ષથી, 10 વર્ષથી ઘણા બધા આમ જોઈએ જ છે આપણે, બધા લોકો જીતે જ્યારે બહુ મોટું આશ્વાસન આપે, અમે તમને જળથી નળની સુવિધા આપશું, રોડ રસ્તા બનાવી દેશું, કેટલું બધું ઘણું બધું આપે. છેલ્લે જ્યારે લાસ્ટની અંદર પૂછવામાં આવે અને જ્યારે કામ મત પૂરું થઈ જાય, મત ગણતરી પૂરી થઈ જાય અને જે ઉમેદવારો હોય જીતી જાય અને જીત્યા પછી પણ લોકોના કામ ન થતા હોય, તો એની માટે થઈને આમ આદમી પાર્ટી આગળ આવશે.
હા, ચોક્કસ.
આમ આદમી પાર્ટી આ નવી છે, એક્સેપ્ટ કરશે લોકો?
હા હા, કરશે કરશે.
લાગે છે એક્સેપ્ટ કરશે. એનું કારણ છે કે તો લોકો થોડુંક વિચારી રહ્યા છે.
લોકોને વિચારી રહ્યા.
હું ઘણી જગ્યાએ જતો હોય શહેરની અંદર, અલગ અલગ મોહલ્લા ઇલાકાની અંદર, લોકો એક્સેપ્ટ કરશે આમ આદમી પાર્ટીને એવું બતાવી રહ્યું છે.
કરશે કરશે.
અને કોંગ્રેસમાં એટલું બધું કાંઈ બળ છે નહીં, કોંગ્રેસની અંદર અંદર પોતાનો વિવાદ છે અને પ્લસ ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે ખૂબ મોટો વિવાદ છે કે ભારતીય જનતા પાર્ટીમાં એટલા બધા ડખાઓ છે, એની જગ્યાએ ઘણા બધા ડખાઓ થતા હોય, એમને ઘણું બધું નુકસાન થતું હોય, તો કદાચ આ એક્સેપ્ટ કરશે આમ આદમી પાર્ટી આપણને.
છે. મોટો. કરશે, 100% કરશે.
આભાર પિન્ટુભાઈ, તમે વિજય ભાવ થાવ એડવાન્સ તમને શુભકામના. હજી ચૂંટણી જાહેર થઈ નથી પણ તમે ઉમેદવાર નક્કી થઈ ગયા એ બદલ તમને શુભેચ્છાઓ. આભાર, thank you, આભાર.